બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના થરામાં શ્રી મહાકાલ નવખંડ મહાદેવજી શિવાલયે ભોજન પ્રસાદ અર્પણ કરાયો. ધર્મભૂમિ કાંકરેજ તાલુકાના વહેપારી મથક થરા માર્કેટ યાર્ડ ખાતે શ્રી મહાકાલ નવખંડ મહાદેવજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની સંવત બે હજાર સત્યોતેરના શ્રાવણ વદ ત્રીજથી પાંચમ સુધી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જ્યારથી પ્રતિષ્ઠા કરવામાં આવેલ ત્યારથી શ્રી મહાકાલ નવખંડ મહાદેવ મંદિરે દર મહિનાની વદ પાંચમના દિવસે દાતાઓના સહયોગથી અવિરત ભોજન પ્રસાદ પીરસાઈ રહ્યો છે. ત્યારે વૈશાખ વદ પાંચમ ને મંગળવાર તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ સાંજે ચૌધરી નરસુંગભાઈ બાવાભાઈ પરિવારના પ્રવીણભાઈ ચૌધરી પોલીસ કોન્સ્ટેબલ ગુજરાત અને કુલદીપ ચૌધરી ન્યૂઝીલેન્ડ દ્વારા શીરો, શાક, ખીચડી, કઢીનો પ્રસાદ આપવામાં આવ્યો. ત્યારે વિશાળ સંખ્યામાં ભાવિક ભક્તોએ ભોજન પ્રસાદનો લાભ લઈ શ્રી મહાકાલ નવખંડ મહાદેવજીના દર્શન કરી ધન્યતા અનુભવેલ. અહેવાલ ઓમપુરી ગોસ્વામી બનાસકાંઠા સાથે ઇન્દુભા વાઘેલા, ઉત્તર ગુજરાત.